નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે એક આપણે પ્રગતિશીલ ખેડૂતોની વાડીએ આવ્યા છે અને તેમની આખી ડિટેલ સાથે આપણે મગફળીની વાત કરવાની છે કે કઈ કઈ મગફળી કેવી થાય છે, એમના આપણે રિવ્યૂ એકઠા કરવાના છે. એટલે આપણે જોવા આવ્યા છે 39 નંબર મગફળી અને આપણે ભાઈનું નામ પૂછી અને પછી આપણે એને ચર્ચા કરીએ. ભાઈ, તમારું નામ?
મારું નામ છે સંજયભાઈ જખિયા.
તમારું ગામ?
અવાણિયા.
તાલુકો?
તાલુકો માળિયા હાટીના.
હવે ખેડૂત મિત્રો, આપણે અવાણિયા ગામના માળિયાહાટીના તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છે અને મગફળી 39 નંબર મગફળી વાવેલી છે. તો 39 નંબરની મગફળી અત્યારે ઉપાડવાનું કામ ચાલુ છે. તો આ આપણે મગફળી આપણે જોઈએ છે, બરાબર? તો આ મગફળીનું ડારું આ વર્ષે તો લગભગ મગફળીના ડારા અત્યારે આવા થઈ ગયા છે, એટલે રાતરનું ટૂંકમાં પ્રમાણ વધારે છે. તો ખેડૂત મિત્રો, હવે આ મગફળીની અંદરની જે આ શું પરિસ્થિતિ છે તેમની વાત કરીએ તો લગભગ બધી મગફળીઓમાં ઝીણું તો આ વર્ષે છે જ, પણ જે આપણે સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ જિલ્લાના તાલુકાના ઘણા ગામડેની અંદર આપણે મગફળીના રિવ્યુ એકઠા કરીએ છીએ, તો તેમાં કઈ કઈ મગફળી વધારે ઉત્પાદન આપે છે તેમની આપણે ખેડૂત સુધી માહિતી પુગાડવાની કોશિશ કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આ સંજયભાઈ, આ તમે આ મગફળી વાવી ત્યાં એટલે બધા ખેડૂતે જ્યારે વાવણીનો વરસાદ થયો ત્યારે જ વાવી છે કે?
હા, ત્યારે જ વાવેલ છે. આપણે વાવેતર કરેલ છે 21/6.
તો બરાબર, તો 21/6 વાવેતર કરેલું છે. તો અટાણે આજે 4/10 થઈ છે, બરાબર?
2025.
તો આપણે એનો લગભગ કેટલો સમય થયો હોય છે? 100 દિવસ જેવું તો થઈ 100 દિવસ જેવો સમય થયો છે, બરાબર?
સમય આપણે 100 દિવસ જેવું થઈ ગયું છે ભરતભાઈ.
એટલે 3 મહિનાની માથે 10-12 દિવસ જેવો સમય થયો છે. એટલે 90થી 95 દિવસે પાકતી આ મગફળી છે. તો આ મગફળીની અંદર ઉત્પાદન સારું મળશે ખેડૂત મિત્રો. પણ હવે ખેડૂત મિત્રો, મારે તમને એ કહેવાનું છે કે આપણે સૌરાષ્ટ્રની અંદર વાવવા લાયક કઈ કઈ મગફળીઓ છે ને તેમની વાત કરીએ તો એક 37, 38 નંબરની મગફળી છે, આ 39 નંબર મગફળી છે, 41 નંબર જે કે 41, આ મગફળીના જે ડારું થાય ને એવડું ડારું થાય છે. તો એ મગફળી આપણે વાવીએ ને તો આના જેવું જ ઉત્પાદન મળે છે. પણ આ મગફળીની અંદર દોડવાની સાઇઝ મોટી અને 3 દાણિયા દોડવા જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, આ 3 દાણિયા દોડવા છે, બરાબર? આનું ડારું નાનું હોય છે. આને તમે 12થી 15ના પાટલે વાવેતર કરી શકો છો અને હાકડી જારીએ વાવેતર કરવાથી તુવેર એરંડાના વાવેતર કરતા હોય તો તેમની અંદર વાવેતર કરવામાં પણ ફાયદો અને ઉત્પાદનની દ્રષ્ટિએ સારી. તો સંજયભાઈ, હવે માંડવી વાવવા લાયક આપણે સૌરાષ્ટ્રની અંદર કઈ કઈ વેરાયટી તમને પસંદ આવી છે?
મને યોગ્ય બે જ લાગી છે, એક 39 ને એક 41.
હા, એટલે 41માં બે વેરાયટી આવે છે, એક જી 41 આવે છે અને કે 41 આવે છે.
બઠડી. 41 જી નહીં, આપણે 41 કે આવે ને એ વાયવા જેવી છે.
કે 41 એ જે ડારે બઠડી થાય છે.
હા,
તો આપણે બીજા કોઈ પણ ખેડૂતને મગફળી વાવવી હોય તો આપણે વાવેતર કરવામાં કોઈ પણ ખેડૂત અજાણી મગફળીનું વાવેતર કરતા હોય તો ખેડૂત મિત્રો, નવી વેરાયટીનો કોઈ પણ તમે વિશ્વાસ કરી અને વાવેતર ન કરો અને વધારે ભાવ ન આપો. ખરેખર ખેડૂત પાસેથી જે રિવ્યૂ મળે ને એ જ હાસા હોય છે. તો આ મગફળી એ વાવેતર કરે છે 2 થી 3 વર્ષથી આ વાવે છે.
નહીં, 4-5 વર્ષ થઈ ગયા.
4 વર્ષ જેવું, 4-5 વર્ષ. તો 4-5 વર્ષ ત્યાં તમે આ એકને એક મગફળીનું વાવેતર કરો છો, તો તમને આ મગફળી કેવી લાગી છે?
4-5 વર્ષ થઈ ગયા. હા,
બધા ખેડૂતને વાવવા લાયક છે કે નહીં?
આ 39 ને 41 કે બે વાવવા લાયક છે. એમ તો 38 પણ છે.
હા,
આપણે સૌરાષ્ટ્રમાં વધારે આ બે છે ત્રણ મને બરાબર લાગી.
તો આ ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર કરવું તો ટૂંકી મુદતની કોઈ પણ મગફળી વાવવી હોય તો 37, 38, 39 અને 41 આ ચાર નજીકના નંબરની જે વેરાયટી છે ને એ વેરાયટી વાવવા લાયક છે. અને બીજી અત્યારે જે લાંબી મુદતે પાકતી વેરાયટીઓ છે ને તેમાં આ વર્ષે થોડોક ઉત્પાદન ઓછું મળે એવી શક્યતાઓ છે અને રોગ એમાં થોડાક વધારે આવેલા છે અને નબળું પણ રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે 39 નંબર મગફળીની માહિતી. તો ખરેખર ખેડૂત મિત્રો, તમે વાવવા ઈચ્છતા હોય મગફળી તો આવી ટૂંકી મુદતવાળી મગફળીના વાવેતર કરો, એટલે એનાથી તમને સારી જમીન હોય, કોઈ પણ કાળી માટીવાળી જમીન હોય અથવા રાતડી જમીન હોય કે પછી તમારે મિક્સ કાંકરિયાળ જમીન હોય કે બીજી કોઈ પણ અલગ અલગ માટીવાળી જમીન હોય, બધી જમીનોની અંદર આ મગફળી સારું ઉત્પાદન આપશે. પણ ખેડૂત મિત્રો, તમે કોઈ પણ નવી વેરાયટીનું વાવેતર કરતા હોય તો નવી વેરાયટીના વાવેતર કરવામાં ખાસ કાળજી લેજો કે કોઈ પણ ખેડૂતના રિવ્યૂ વગર તમે કોઈ વાવેતર, આંધળા વાવેતર ન કરતા અને વધારે ભાવ ન આપતા. તમને પૂરી માહિતી હોય અથવા તો આવા અમારા જેવા કોઈ પણ જાગૃત ખેડૂતો જો તમારા સુધી માહિતી પુગાડતા હોય અને એમની પાસેથી જે તમને કંઈ સાંભળવા મળ્યું હોય ને એ ભલામણ મુજબ જ તમે વાવેતર કરજો. નકર આ અત્યારે તમે 2-4 વર્ષ થયા અલગ અલગ નવી વેરાયટીના વાવેતર કર્યા છે અને ગીરના ચારમાં તમે જોયું છે કે આપણી જમીનની અંદર ફાવટ આવે છે કે નહીં. અમુક ખેડૂતને 10-15% ઉત્પાદન મળશે, બાકી 70-75% તો હાવ ઉત્પાદન ફેલ જ છે ગીરના ચારમાં. એની જેમ આપણે કોઈ માર ન ખાઈ જાય એને એના માટે થઈને ખાસ કાળજી લેવાની છે ખેડૂત મિત્રો, કે અમે તમને આ એ સારું થઈને જ માહિતી તમારા સુધી પુગાડવાની કોશિશ કરીએ છીએ કે જેથી કરીને ખેડૂતને કંઈ નુકસાની ન જાય ને ખેડૂતને 5 પૈસા મળે ને એ હેતુથી જ અમે કામ કરીએ છીએ ખેડૂત મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો અને મિત્રો વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો આપણે આપણી ચેનલને ફોલો કરજો અને લાઇક કરજો. જય માતાજી.